Bagasara માં પતિએ પત્નીને માર મારી છરીના સોળ જેટલા ઘા મારેલા હતા. પતિએ પણ ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી. Bagasara માં પતિએ પત્નીને માર મારી છરીના સોળ જેટલા ઘા મારેલા હતા. ગંભીર રીતે ઘવાયેલ પત્નીને રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવેલી હતી. જૂનાગઢના વંથલી તાલુકાના મજૂર પતિ પત્ની વચ્ચે થયેલો ઝઘડો ગંભીર બનતા પતિએ પત્નીને છરી મારી દીધેલી હતી. બગસરા ખાતે મજૂરી કામ કરી પેટીયું રળતા પરિવારનો ઝઘડો ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પતિએ પત્નીને છરીના ઘા ઝીકેલા હતા. પત્નીને ઈજાગ્રસ્ત હાલતમાં રાજકોટ ખસેડતા પતિએ પણ ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધેલી હતી. પોલીસ દ્વારા પતિ અને પત્ની વચ્ચેના ઝઘડા અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી છે.